મિશન દક્ષિણથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસ અને એકવીસ જાન્યુઆરીના રોજ તમિલનાડુના ઘણા મહત્વપૂર્ણ મંદિરોની મુલાકાત લેશે. વડાપ્રધાન વીસ જાન્યુઆરીના રોજ સવારે અગિયાર વાગે તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં શ્રી રંગનાથ સ્વામી મંદિરમાં એક કાર્યક્રમમાં ખાસ હાજરી આપશે. વડાપ્રધાન આ મંદિરમાં વિવિધ વિદ્વાનો પાસેથી કંબ રામાયણના શ્લોકોનું પઠન પણ સાંભળશે. વડાપ્રધાન શ્રી રામાયણ પારાયણ કાર્યક્રમમાં પણ ભાગ લેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસ એકવીસ જાન્યુઆરીના રોજ તમિલનાડુના ઘણા મહત્વપૂર્ણ મંદિરોની મુલાકાત લેવાના છે. વડાપ્રધાન વીસમી જાન્યુઆરીએ સવારે અગિયાર વાગે તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં શ્રી રંગનાથ સ્વામી મંદિરમાં એક કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહી હાજરી આપશે. વડાપ્રધાન આ મંદિરમાં વિવિધ વિદ્વાનો પાસેથી કંબ રામાયણના શ્લોકોનું પઠન સાંભળશે. પછી વડાપ્રધાન લગભગ બે વાગે રામેશ્વરમ પહોંચશે અને શ્રી અરુ અરુલમિગુ સ્વામી રામનાથ સ્વામી મંદિરમાં દર્શન અને પૂજા કરશે. છેલ્લા કેટલાક દિવસોમાં વડાપ્રધાનની અનેક મંદિરોની મુલાકાત દરમિયાન જોવા મળેલી પ્રથાને ચાલુ રાખીને, જેમાં જેઓ તેઓ વિવિધ ભાષાઓ જેમ કે મરાઠી, મલયાલમ અને તેલુગુમાં રામાયણના પાઠમાં ભાગ લે છે. આ મંદિરમાં પણ વડાપ્રધાને ભાગ લીધો. શ્રી રામાયણ પારાયણમાં ભાગ લેશે. આ કાર્યક્રમમાં આઠ અલગ અલગ પરંપરાગત મંડળો સંસ્કૃત, અવધી, કશ્મીરી, ગુરુમુખી, અસમી, બંગાળી, મૈથિલી અને ગુજરાતીમાં રામકથા, શ્રી રામ અયોધ્યા પરત ફરવાના એપિસોડનું વર્ણન કરતી શ્લોકોનું પઠન થશે. આ ભારતીય સંસ્કૃતિ, નૈતિકતા અને ભાવનાઓને અનુરૂપ છે, જે એક ભારત શ્રેષ્ઠ ભારતના મૂળમાં છે. વડાપ્રધાન શ્રી અરુ અરુલમિગુ રામનાથ સ્વામી મંદિરમાં ભજનમાં સાંજના હાજરી આપશે.